બગસરાના મોટા મુંજિયાસરની પ્રાથમિક શાળામાં એક એવી ઘટના બની છે જે જાણીને વાલીઓની ચિંતા વધી જશે. શાળાના 10થી વધુ વિદ્યાર્થીઓએ પોતાના જ હાથમાં બ્લેડથી કાપા માર્યા છે. પોલીસના કહેવા મુજબ ઘટના એમ છે કે ટ્રુથ એન્ડ ડેર બાળકો રમી રહ્યા હતા. આ ગેમના રવાડે ચઢેલા ધોરણ 7ના વિદ્યાર્થીઓએ અન્ય વિદ્યાર્થીઓને ટાસ્ક આપ્યો, જેમાં તેમને એવી લાલચ આપવામાં આવી હતી કે બાળકો પોતાના હાથમાં કાપા મારશે તો તેમને 10 રૂપિયા આપવામાં આવશે. જો વિદ્યાર્થીઓ આવું નહીં કરી શકે તો તેમની પાસેથી રૂપિયા 5 લેવામાં આવશે. આમ અન્ય વિદ્યાર્થીઓમાં વાત પ્રસરી ગઈ અને આશરે 20થી 25 બાળકોએ પોતાના જ હાથમાં બ્લેડથી ઘા માર્યા. શાળાના સંચાલકોએ વાલીઓને જાણ કરવાના બદલે મામલો દબાવવાનો પ્રયત્ન કર્યો. આ ઘટના એક અઠવાડિયા પહેલા આસપાસની છે. તેમણે છાત્રોને એવી સૂચના આપી કે પોતાના ઘરે વાત નહીં કરવી, જેથી બાળકોએ પોતાના માતા પિતાથી આ વાત છુપાવી. પરંતુ સવાલ અહીં એ થાય છે કે શું આ ગેમનો દુષ્પ્રભાવ છે? મનોરંજનનું સાધન હવે કેમ જીવલેણ બની રહ્યું છે? બાળકના મન પર વિપરીત પ્રભાવ છોડતી કેટલી ગેમો છે? ગેમના રવાડે ચઢેલા બાળકોની મનોસ્થિતિ શું છે? શું ગેમના લીધે બાળકો ખોટા રસ્તે ચડી રહ્યા છે? મનોરંજન પૂરું પાડતી ગેમ બાળકોને કયા રસ્તે લઈ જઈ રહી છે? વિડીયો ગેમ જોઈને એકબીજાને જોખમી પડકાર શા માટે આપવામાં આવી રહ્યો છે? ગેમની હકારાત્મકતા અને નકારાત્મકતા બાળકોને કેવી રીતે સમજાવવી? ગંભીર ઘટનાઓમાં માતા પિતાને જાણ સુદ્ધા નથી થવા દેતા બાળકો. શું જોખમી ગેમ પર પ્રતિબંધ જરૂરી નથી?
તમારું નામ શું ને તમારા શાળાની જે વાલી છો તમે પણ તમારા વિદ્યાર્થીઓ જોડે જે આખી કાપા મારવાની, બ્લેડો મારવાની ઘટના છે, શું ઘટના છે આખી?
મારું નામ શૈલેષભાઈ સતાસિયા છે. મોટા મુંજિયાસર પ્રાથમિક શાળાનો વાલી છું. આ બનાવ તારીખ 19થી 23ની અંદર બનેલો છે, જે અમને કાલની તારીખમાં ખબર પડી. તો અમે લેખિતમાં બધી જ્યાં આપવાનું હોય, આપણે પીઆઈ સાહેબ, તાલુકા વિકાસ શિક્ષણ ખાતું, મોટા મુંજિયાસર ગ્રામ પંચાયત, તેને તમામને અમે લેખિતમાં આપેલી છે. અને આ બનાવની અંદર એવું છે કે શિક્ષકો એની જવાબદારીમાંથી છટકે છે. અમે જ્યારે વાલીઓએ ભેગા થઈને શિક્ષકોને કીધું કે આ જવાબદારી તમારી આવે છે, ત્યારે શિક્ષકો એવું કહે છે કે આ અમારી જવાબદારી આવતી નથી. અને આ બનાવ બન્યો ત્યાર પછી શિક્ષકોએ એક વાલીની મિટિંગ બોલાવી હતી અને અમુક વાલીને જબરજસ્તી સાઈનું લીધી હતી કે આની અંદર આવા બનાવની અંદર અમારી કોઈ જવાબદારી આવતી નથી, તમારા વાલીઓની જવાબદારી હોય. તો સ્કૂલની અંદર બાળક ભણવા આવે છે તો 5 કલાકના જે ટાઈમ પીરિયડ છે 5 કલાકનો, એની અંદર જવાબદારી કોની આવે? શિક્ષકોની જ આવે. વાલીઓ કંઈ સાથે તો રહેવાના નથી.
આખી ઘટના તમને શું લાગે છે, બ્લેડ મારવાની ઘટના કઈ રીતે?
હવે એ તો સ્કૂલની અંદર શિક્ષકો હોય, શિક્ષકોને ખબર હોય, વાલી તો સાથે હોતા નથી.
સીસીટીવી અહીંયા છે?
સીસીટીવી કેમેરા છેલ્લા એક વર્ષની આજુબાજુથી અડધા ચાલુ છે, બંધ છે. અમે અનેક વખત રજૂઆત કરી કે સાહેબ આને ચાલુ કરો, ચાલુ કરો, પણ કોઈ ધ્યાન દેતું નથી.
વિદ્યાર્થીમાં દીકરીઓ પણ હોય?
હા, આ બનાવની અંદર દીકરીઓ પણ છે.
એને પણ બ્લેડો મારી?
હા, પગે છે, હાથે છે મારેલી.
શું ને હાલમાં તમારા બાળકો હારે જે ઘટના બની છે, આખી ઘટના શું છે, તમે શું કહેવા માંગો છો?
મારું નામ રસિકભાઈ રાઠોડ છે. હું એક વાલી છું, બરોબર, અને અરજદાર પણ છું, બરોબર. અમને બાળકોની જાણ થતાં કે હાથના ભાગે બ્લેડ વડે જે કાપા મારેલા છે, બરોબર, એનું કારણ શું હોઈ શકે? એ કે એ બનાવમાં 2-3 વાલીના ફોન પણ આવેલા, રૂબરૂ મળેલા, કે એકાબીજાએ પૂછેલું કે ભાઈ તમારા બાળકને આવું કંઈ નિશાન છે બ્લેડથી કાપા મારેલા? એના વિશે અમને બધાને જાણ થતાં અમે શિક્ષકને રજૂઆત કરી, તો શિક્ષકે એક મિટિંગનું આયોજન કર્યું બીજા દિવસે, બરોબર, કે મિટિંગમાં એવો નિર્ણય લેવા માગતા હતા શિક્ષક કે આ જવાબદારી અમારી ન હોય, બરોબર, એવા એક કોરા કાગળ ઉપર અમારી સાઇન લેવામાં આવેલી છે. એટલે મેં જો કે નથી કરી, બરોબર, 2 થી 3 બૈરા લોકોએ કરેલી છે સાઇન કે આની જવાબદારી અમારી ન હોય, વાલીની જવાબદારી રહે, એવી અમારી પાસેથી સાઇન લીધેલી છે, બરોબર. તો ખરેખર આ સાઇન, આ જવાબદારી અમારી ન હોવી જોઈએ, માત્ર ને માત્ર શિક્ષકની રહેવી જોઈએ.
સ્કૂલમાં આવી કેમ ઘટના બની? છોકરાઓ એટલા બધા કાપા માર્યા, કેટલા છોકરા માર્યા છે?
અંદાજે 20 થી 25 બાળકોને કાપા મારેલા છે.
શું તમને શું લાગે છે?
હવે કારણમાં તો એવું છે, કોઈ બાળક બીકના હિસાબે કોઈ કહેતું નથી. અમુક કહે કે ભાઈ ગેમના હિસાબે અમે મારેલા છે, કે અમે એવું કાંઈ રમત રમતા હતા, પણ બનાવ બન્યો છે શાળાના સમય દરમિયાન, બરોબર. એટલે આ જવાબદારી માત્ર ને માત્ર શિક્ષકની રહેવી જોઈએ એવી અમારી માંગ છે, બરોબર.
તમે ગામના ઉપસરપંચ છો, તમારી પ્રાથમિક શાળામાં જે આખી ઘટના ઘટી છે, આ ઘટના આખી શું છે?
ઘટના તો અમને ગઈકાલે વાલીઓ દ્વારા ગ્રામ પંચાયતને અરજી આપી છે કે સ્કૂલની અંદર છોકરાઓને બ્લેડના મારેલીના કાપા છે અને એકબીજા એકબીજા માર્યા એવું શિક્ષકો દ્વારા કહેવામાં આવ્યું. એટલે અમે પહેલાં તો વાલીઓને કીધું, તમે કાંઈ ફરિયાદી કે શિક્ષકોને પૂછ્યું હતું કે અમારી જવાબદારી રહેતી નથી એવું કીધું છે, અને એવું વાત કરતા હતા વાલીઓ. ત્યાર પછી અમને રજૂઆત આવી એટલે અમે તાલુકા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારીને અમે રજૂઆત કરી અને પીઆઈ સાહેબને કે આની તટસ્થ તપાસ થાય, તપાસમાં જે કોઈ ગુનેગાર હોય એને કાયદાકીય પગલાં એની માથે થાય, દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય. છોકરાઓનો એકબીજાનો કોઈ એકબીજાએ મારી હોય તોય પણ એ તો એનો તપાસનો વિષય છે, એટલે તપાસમાં જે કાંઈ આવશે એ આવશે, બધું હશે.
કેટલા વિદ્યાર્થીઓ છે અને હાથમાં
20-25 તો પાકા, એથી વધારે પણ હોઈ શકે.
અને કેટલાથી કેટલા ધોરણની શાળા છે?
5 સ્કૂલ તો છે 1થી 8 ધોરણની, પણ એમાં 5થી 8માં આ બનાવ બનેલો છે.
અને તમારે ત્યારે કઈ રીતે આવ્યું?
કાલે અમને વાલીઓ દ્વારા અરજી ગ્રામ પંચાયતને આવી એટલે અમને ખ્યાલ આવ્યો કે આ સ્કૂલમાં આવું બનેલું છે.
તમને શું લાગે છે આમાં મોબાઈલના વળગણને કારણે ગેમને કારણે?
એ તો આખો તપાસનો વિષય છે, તપાસમાં જે કોઈ આવે તે તપાસનો વિષય છે, એમાં આપણે કોઈ માટે આક્ષેપ ખોટી રીતે ન કરવા જોઈએ.
તમે પ્રિન્સિપાલને મળ્યા હતા કે જાણ્યું?
નહીં, હજી હું નથી મળ્યો અને પ્રિન્સિપાલને અમે મળવા પણ નથી. આને અગાઉ પણ આવું થોડું ઘણું હતું ત્યારે અમે પ્રિન્સિપાલને મળવા ગયા હતા, ત્યારે પ્રિન્સિપાલે પણ અમને એવું જ કીધું હતું કે તમે અમને ધમકી મારો છો ને એવી એને ઉપર ફરિયાદો પણ કરેલી હતી. એટલે અમે સ્કૂલમાં રસ લેવા માગતા જ નથી એ બાબતમાં કે કોઈ આ મુદ્દા બાબતની અંદર એ બાબતમાં પણ જે કાંઈ છે આ મેટરની અંદર એ પાકું દૂધને દૂધને પાણીનું પાણી થવું જોઈએ, તપાસ પૂર્ણ થયા ખ્યાલ આવી જાય.
સરજી, આજે મુંજિયાસરની જે પ્રાથમિક શાળાની ઘટના હતી, આખી ઘટના શું હતી ને એમાં શિક્ષણ વિભાગ માટે જે આક્ષેપો થઈ રહ્યા છે, શું કહેશો?
હું મોટા મુંજિયાસર પ્રાથમિક શાળા, તાલુકો બગસરા, ત્યાં બાળકો દ્વારા હાથ પર સંચો જે પેન્સિલની અણી કાઢવાનું હોય એની બ્લેડોથી કંઈક હાથ ઉપર ચેકાને કંઈક અમને જાણ થઈ એટલે તાત્કાલિક તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી પાસેથી પ્રાથમિક અહેવાલ અમે મંગાવ્યો હતો. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ તાત્કાલિક અમને અહેવાલમાં જણાવ્યું કે સાંજના સમયે બાળકો દ્વારા જ્યારે આચાર્યને જાણ થઈ કે આવો કંઈક બનાવ બન્યો છે, એટલે આચાર્યએ તરત જ બીજા દિવસે વાલી મિટિંગ કરી અને વાલીઓનું અને બાળકોનું કાઉન્સિલિંગ કર્યું છે. અને ત્યાર પછી કોઈ ફરિયાદ વાલી તરફથી કે નહોતી આવી, પણ પીઆઈ સાહેબને ઉદ્દેશીને ગઈકાલે પાછી અરજી થઈ એટલે એના અનુસંધાને અમે આગળની કાર્યવાહીઓ હાથ ધરી છે. અને હાલ તો અમે મેડિકલ ટીમને પણ બોલાવી છે અને ઇન્જરી બાબતે પણ તપાસ હાથ ધરી છે અને બાકી આ કારણ શું હતું એની પણ અમારા દ્વારા તપાસ કરવામાં આવશે અને પછી આમાં જે કાંઈ તથ્ય બહાર આવશે એ પ્રમાણે અમે નિયમ અનુસારની કાર્યવાહી કરશું. અને આ કોઈ બાબત કોઈને રિલેટેડ નીકળશે તો જે કાર્યવાહી કરવાની થશે એ કરશું.
સર, તમારે જે વાત છે, મોબાઈલની ગેમની વાત હતી કે શાર્પનર?
વધુમાં આવું જી નહીં, અમને જે રિપોર્ટ પ્રાથમિક અહેવાલ અમને જે પ્રાપ્ત થયો છે એના અનુસંધાનમાં શાર્પનરની જ વાત કરેલી છે ટીપીઓના પ્રાથમિક અહેવાલમાં. તેમ છતાં આજે અમે અહીંયા ઘટના સ્થળ ઉપર હાજર છીએ અને આજે અમે અહીંયા પણ વધુ તપાસ હાથ ધરી અને આ બાબતે જોઈશું કે ખરેખર તથ્ય શું છે.
અત્યાર સુધી શિક્ષણ જગત કેમ આમ ચૂપ રહ્યું? કેમ આવી ઘટનામાં મીડિયામાં આવ્યા બાદ પ્રકાશમાં આવ્યું?
નહીં, અમને આ ઘટનાની જાણ થઈ એટલે અમે તાત્કાલિક તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી પાસેથી પ્રાથમિક અહેવાલ મંગાવી લીધેલું છે. મીડિયાની આ જે જાણ તો ગઈકાલે થઈ, પણ અમે પ્રાથમિક અહેવાલ શનિવારે જ મંગાવી લીધો હતો અને એમાં એવું કીધું હતું કે વાલી મિટિંગ થયેલી છે અને વાલી મિટિંગમાં કાઉન્સિલિંગ બાળકોનું વાલીઓનું કરીને સમજાવટ કરેલી છે. એટલે એ અનુસંધાને પણ આ પાછું અત્યારે મીડિયામાં એમાં આવ્યું એટલે અમે ફર્ધર તપાસ તો આપેલી હતી, પણ હવે અમે ખુદ રૂબરૂ તપાસમાં આવ્યા છીએ. હું પણ અત્યારે અહીંયા મુંજિયાસર હાજર છું. અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ પણ આવી રહ્યા છે અને અમે અહીંયા હાજર રહીને આજે જ જે કાંઈ તથ્ય હશે એ જાણી અને આપને વિસ્તૃત માહિતી પૂરી પાડશું.
શિક્ષણ વિભાગ શું પગલાં લે?
કોઈનો દોષ જણાશે તો જે શિસ્ત સેવા અપીલના નિયમો હોય છે એ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવશે, અથવા તો બાળકે કોઈ એ દોષ વગર કોઈ એવું કર્યું હોય છે તો અમે બાળકોનું પણ કાઉન્સેલિંગ કરવાનું અમારા કક્ષાએથી કરશું.
ઘટના સામે આવી છે. શિક્ષણ વિભાગ દ્વારા શું તપાસ હાથ ધરવામાં આવી છે અને કેવા પગલાં લેવામાં આવશે?
મુંજિયાસર પ્રાથમિક શાળાને લગત અમને ટીપીઓશ્રી દ્વારા પ્રાથમિક તપાસ અહેવાલ મળેલો છે. દસક વિદ્યાર્થી મિત્રોએ શાર્પરના બ્લેડથી પોતાના હાથ ઉપર કાપા મારવાની એક્ટિવિટી કરેલી છે. આ બાબતે કોઈ ક્રિમિનલ સાઈડ નહીં, બટ વિદ્યાર્થીના બિહેવિયરને લગત બાબત હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. અમે વિદ્યાર્થીઓ સાથે બી મળશું, કાઉન્સેલિંગ કરશું, શિક્ષકની સાથે પણ ચર્ચા કરશું, પેરેન્ટ્સની સાથે બી ચર્ચા કરશું અને ખરેખર વાસ્તવિક રીતે વિદ્યાર્થીએ કયા સંજોગોમાં અને કઈ રીતે આવું કૃત્ય કરેલ છે એ જાણશું અને કોઈ કક્ષાએ આમાં એવી બેદરકારી ધ્યાન ઉપર આવશે તો પછી શિક્ષાત્મક કાર્યવાહી કરશું.
સર, પોલીસ તપાસમાં 20 જેટલા બાળકો ગયા, 20 બાળકો સામે આવ્યા છે આ પ્રકરણમાં પોલીસ તપાસમાં.
જી હા, અમને પોલીસ તપાસમાં એવું સંભવ જ છે, કારણ કે અમને પ્રાથમિક તપાસ ટીપીઓ આપ્યો છે એમાં દસક વિદ્યાર્થીઓ મેન્શન કર્યા છે. બટ ઇવન તો અમે વેરી ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન કરશું. 20 વિદ્યાર્થીઓ હોય, 25 વિદ્યાર્થીઓ હોય, પણ ઘટના કઈ રીતે અને કેવા સંજોગોમાં બની અને વિદ્યાર્થીઓ આવું કરવા માટે કઈ રીતે પ્રેરાયા એ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
સર, ગઈકાલે જ ફરિયાદ આપી હતી વાલીઓએ, તો ગઈકાલે કેમ તપાસ હાથ ધરવામાં ન આવી?
નહીં, અગાઉ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સ્કૂલની મુલાકાત લીધેલી, વાલી સાથે ચર્ચા બી કરેલી, વિદ્યાર્થીઓ સાથે કાઉન્સેલિંગ બી કરેલ છે.
વાલીઓ આક્ષેપ પણ લગાવી રહ્યા છે કે શિક્ષકોએ આ વાત દબાવી હોય એવું નીકળી શકે?
નહીં, વિદ્યાર્થી દબાવવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત એટલા માટે થાય નહીં એમાં કે એવી કોઈ ગંભીર ઇન્જરીનો વિષય અત્યાર સુધી ધ્યાન ઉપર આવેલ નથી. ઇવન ધો અત્યારે મેડિકલ ટીમ આવી રહી છે, એ બી ચેક કરશે. બટ સમય દરમિયાન શિક્ષકો અને ટીપીઓશ્રીએ પેરેન્ટ્સ સાથે અને વિદ્યાર્થીઓ સાથે એકવાર કાઉન્સેલિંગ અને મિટિંગ તો કરેલ છે, એટલે છુપાવવાનો કોઈ પ્રશ્ન હોય એવું જણાય આવતું નથી.
આપે તપાસ કરી, શું પ્રાથમિક શું લાગી રહ્યું છે આપને ત્યાં? કેમ આવું થયું?
શિક્ષણની પ્રક્રિયામાં વિદ્યાર્થીઓને શીખવા માટેના સોર્સિસ ઘણા બધા પ્રકારના અવેલેબલ છે. વિદ્યાર્થીઓ સ્કૂલમાંથી શીખતા હોય છે, કુટુંબમાંથી, સમાજમાંથી, પડોશમાંથી, પ્રિન્ટ મીડિયામાંથી, ઇલેક્ટ્રોનિક મીડિયામાંથી ઘણા પ્રકારનું શિક્ષણ મેળવતા હોય છે. સારી વસ્તુ બી હોઈ શકે, નબળી વસ્તુ બી હોઈ શકે. તો એ મહત્ત્વની વસ્તુ એ છે કે વિદ્યાર્થી આ જે વર્તન કર્યું છે એ ખરેખર એ કયા સોર્સિસથી એમને જાણવા, શીખવા કે પ્રેરણા મળી છે એ અમે જાણવાની કોશિશ કરીશું. અને પછી પ્રોપર વે વિદ્યાર્થીનું માત્ર એક સ્કૂલમાં નહીં, તમામ સ્કૂલોમાં વિદ્યાર્થીઓનું પ્રોપર વે કાઉન્સેલિંગ થાય અને આ પ્રકારની ઘટના ન બને એ માટેની તકેદારી રાખવાના પૂરેપૂરા પ્રયત્નો કરશું.
સર, અહીંયા એક ચોક્કસ ક્લાસમાં જ આ ઘટના બની છે કે અલગ અલગ ક્લાસના વિદ્યાર્થીઓ છે?
સામાન્ય રીતે ધોરણ 6, 7, 8ના વિદ્યાર્થીઓ પ્રાથમિક તપાસ અહેવાલમાં મેન્શન થયેલા છે, બટ ઇવન ધો એ બી અમે ડિટેલમાં જઈશું કયા ધોરણ કે કયા વય કક્ષાના વિદ્યાર્થીઓ આમાં સામેલ થયેલા છે.
બંને જેન્ડર છે, છોકરા છોકરીઓ બંને છે કે?
હું શ્યોર નથી એ બાબતમાં. મને વિદ્યાર્થીની સંખ્યા મેન્શન થઈને મળેલી છે, ગર્લ્સ છે, બોય છે, એ ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં તમામ વસ્તુઓ સામેલ કરી રહીશું.
Thank you.
Bagasara police સ્ટેશનના મોટા મુંજિયાસરની એક ઘટના સામે આવી છે, જેનામાં મોટા મુંજિયાસરની જે પ્રાથમિક શાળા છે એનામાં ધોરણ 1થી 8ના જે વિદ્યાર્થીઓ ભણે છે એનામાંથી 20થી 25 આશરે જેટલા બાળકો છે એમણે પોતાના હાથ પર આ બ્લેડ મારેલી છે. અને આ જે ઘટના બની છે એનું મુખ્ય કારણ એવું છે કે જે બાળકો છે એ પોતપોતાની જોડે રમતમાં એકબીજા જોડે શરત મારે, બેટ મારે કે જો તું આ હાથમાં જો પોતાની રીતે બ્લેડ મારીશ તો એને 10 રૂપિયા નહીં આપવાના, જો ન મારે તો એને બ્લેડ આપવાનું. એટલે ઇન અ વે ડેર જેવું છે આ ગેમ. જે બાળકો છે એ પોતાની રીતના આવી રીતના જે પોતાના હાથમાં છે એ આવી બ્લેડ મારેલી છે. શાળાના જે પ્રિન્સિપલ છે એમને 18 કે 19 તારીખે આ ઘટનાની જાણ થયેલી. 21 તારીખને એમણે જે શાળાના જે વાલીઓ છે એમની મિટિંગ બોલાવી અને એનામાં તાલુકા જે કેળવણી નિરીક્ષક છે રમેશ માલવિયા એ પણ હાજર રહ્યા હતા અને બધા બાળકોને અને વાલીઓને એની જાણ કરવામાં આવી હતી અને જે બાળકો છે એમણે પણ ભવિષ્યમાં આવી કોઈ પણ કૃત્ય નહીં કરે એવી બાંહેધરી આપી હતી.
સર, આમાં વિડીયો ગેમનો કોઈ રોલ છે?
એઝ ઓફ now video ગેમનો કોઈ રોલ સામે નથી આવ્યો અથવા કોઈ પણ બાળકે કોઈ મોબાઈલમાંથી જોઈ અને એવું શીખ્યા હોય એવું અત્યાર સુધીમાં જાણ નથી કરી. પણ આજે છે એમણે બધાને સાંભળી સાંભળી અને ક્યાંકથી કર્યું હોય એવું લાગે છે. પણ એઝ ઓફ now video ગેમનો અથવા મોબાઈલનો આનામાં કોઈ રોલ સામે આવ્યો નથી.
ટોટલ સંખ્યા કેટલી વિદ્યાર્થીઓની બનાવમાં?
ટોટલ બનાવમાં આજે આશરે છે એટલે 20થી 25 બાળકો આનામાં સામેલ છે અને એમના હાથ પર આટલી જે છે એ નાનકડી નાનકડી ઈજાઓ મળેલી છે. આ ઘટના એવી રીતના બની છે કે જે બાળકો છે એ પોતાનું જે પેન્સિલનું જે શાર્પનર હોય એની બ્લેડ છે એ સમહાવ કાઢી લેતા હતા. એટલે આ જે છે એ માર્કેટમાંથી પરચેસ કરેલી બ્લેડ હોય એ બ્લેડ દ્વારા નથી થયેલું, પણ શાર્પનરની જે બ્લેડ હોય એના દ્વારા એમણે કાઢી અને એના દ્વારા પોતાના હાથ પર આવી રીતના માર્યું છે, એનાથી આ ઘટના બની છે.
વાલીઓનો આક્ષેપ છે કે શિક્ષકો અથવા શાળા દ્વારા છુપાઈ હોય વાત, એવું કોઈ લાગ્યું તમને?
ના, એવી કોઈ જાણમાં નથી આવી, કેમ કે 18 19 તારીખના જ્યારે પ્રિન્સિપલ છે એમને આ ઘટનાની જાણ થયેલી, 21 તારીખે એમણે વાલીઓની તાલુકા કેળવણી નિરીક્ષકની સાથે મિટિંગ બોલાવી હતી, બાળકોને પણ જાણ કરી હતી અને જે વાલીઓ છે એમને પણ આ બાબતની જાણ કરી હતી.
કયા વિદ્યાર્થી હતા જેને આવી પ્રેરણા આપી 10 રૂપિયા આપો?
એ જે મોટા વિદ્યાર્થીઓ છે એ હતા. આનામાં કોઈનું ઇન્ડિવિજ્યુઅલનું નામ લેવું એ કોઈ યોગ્ય નથી આ બાબતમાં.
અચ્છા સર, આવી ઘટના પહેલી વાર જ બની છે? ભૂતકાળમાં આ પ્રકારની કોઈ ગેમો રમાયેલી અહીં?
અહીંયા ભૂતકાળમાં આવી કોઈ ગેમ રમાયેલી હોય એવું સામે નથી આવ્યું, પણ અમે બીજું કોઈ ચેક કરી રહ્યા છીએ કે બીજી કોઈ આવી ગેમ હોય સ્કૂલમાં, હજી સુધીમાં ધ્યાનમાં નથી આવી, પણ અમે બીજી જગ્યા ઉપર ચેક કરી રહ્યા છીએ કે જો આવું કંઈ પણ આવશે તો તમને જાણ કરવામાં આવશે.
amreli ની અંદર શાળાની અંદર બાળકોએ 10 રૂપિયા 5 રૂપિયાના નામ ઉપર ગેમની સ્પર્ધાની અંદર પોતે પોતાના હાથની અંદર બ્લેડ મારી. 40 જેટલા બાળકોને આ બ્લેડના કાપા જોવા મળ્યા છે અને જે ઘટના આવી એ આપણા સૌના માટે ચિંતાજનક છે. નથી શાળાના આચાર્ય શિક્ષકગણ કોઈ આ બાબતે વાત કરતા નથી, કોઈ સત્તાવાર સરકાર તરફથી, શિક્ષણ વિભાગ તરફથી હજી સુધી કોઈ પ્રતિક્રિયા આવી હોય. પણ આપણા સૌના માટે ખાસ કરીને બાળકોની માનસિક જે મેન્ટલ હેલ્થની વાત છે એના ઉપર સરકારે સૌથી મોટું અત્યારે કામ કરવાની જરૂર છે. સમાજની અંદર કુટુંબો, સંયુક્ત કુટુંબ તૂટી રહ્યા છે, વિભક્ત કુટુંબો આવી રહ્યા છે અને બાળકો મોટા ભાગે ઓનલાઈન ગેમિંગના કારણે જે આઉટડોર ગેમ્સ છે એનાથી વધુમાં વધુ સમય દૂર રહી રહ્યા છે. એટલે કે બાળકો મેદાનમાં રમવા જોઈએ, એની એનર્જીનો ઉપયોગ બાળકોના મેદાન ઉપરની વિવિધ રમતોમાં થવો જોઈએ, સ્થાનિક રમતોમાં થવો જોઈએ, એની બદલે વધુમાં વધુ સમય સ્ક્રીનમાં ઓનલાઈન રહે છે અને મા બાપો એને કંઈ પણ નથી શકતા. એટલે આ મોબાઈલના ચસ્કો બાળકો માટે જીવલેણ સાબિત થાય. આપણે ભગવાનની સારી કહેવાય એટલી કે કોઈનો જીવ નથી ગયો, પણ આ જીવ જાય તેવી સ્થિતિનું જે સમય ખબર પડી ગઈ. પણ આગામી દિવસોની અંદર સરકારે આનાથી ગંભીરતા લેવી પડશે. મોબાઈલનો સદુપયોગ થાય તો ઘણા ફાયદા છે, પણ સાથે સાથે મોબાઈલની એપના આવા ગેમના ઉપયોગ કરે અને કોઈનો જીવ જાય તો એ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. હું પુનઃ આપના માધ્યમથી માંગ કરું છું કે આ સમગ્ર બાબતની અંદર સરકાર ગંભીરતાથી લે, માત્ર ચિંતા વ્યક્ત કરવાથી નહીં ચાલે, આની ઉપર ચિંતન પણ કરવું પડશે અને બાળકોની માનસિક સ્વાસ્થ્ય સારું થાય અને બાળકો અન્ય રમતોમાં પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે તો મને એમ લાગે છે કે આ સૌથી મોટામાં મોટી વાત છે. ઘણી બધી ગેમોની અંદર જે રીતની હિંસાત્મક બાળકોમાં ડેવલપ થાય છે હિંસા, એના ઉપર પણ સરકારે સમયસર પ્રતિબંધ લગાવવાની લાંબા સમયથી વાલીઓને જુદા જુદા નિષ્ણાતો કહી રહ્યા છે, પણ સરકારને બાળકોની જિંદગી, યુવાનોની જિંદગી કરતાં મોબાઈલના જે ગેમ ઓપરેટરો છે અને એના ખેલાડીઓ છે જે પડદા પાછળના, એના ચંદાદો ધંધાલો એવી નીતિ પણ ક્યાંક જોવા મળે છે. એટલે સરકારે આને બાળકોના જિંદગી સાથે જોઈ અને આ amreliની જે ઘટના છે એ આપણા સૌના માટે એક દિશા નિર્દેશ જેવો કેસ છે અને એને ધ્યાનમાં લઈને સરકારે આખા રાજ્યની અંદર આગામી દિવસોની અંદર amreli જેવી ઘટનાનું પુનરાવર્તન ન થાય અને કોઈનો પણ વાલસોયો બાળક જીવનો ગુમાવે આ ગેમિંગના કારણે, એની દિશામાં સરકારે નક્કર પગલાં ભરવા કોંગ્રેસ પક્ષ માંગ કરે છે.
મહત્વનું છે, જ્યારથી આ ઘટના પ્રકાશમાં આવી છે ત્યારથી ગુજરાતના શિક્ષણ જગતમાં ખળભળાટ મચી ગયો છે. Bureau report, Gujarat Tak.